નંબર 1માં કશું ના રાગ આવ્યો તો હવે દારૂની બોટલો ભરોણામાં વેચે છે આ લોકો. આ ચોરો 22 જણા ઓલરેડી પહોંચાડી દીધા છે, 22 જણાને ઓલરેડી પહોંચાડી દીધા છે, પણ નથી રાગ આવતો તો અહીંયા ભરોણામાં આવીને દારૂ વેચે છે અને સવારમાં કારણ વગરની નાટકો કરીને દાદાગીરી કરે છે, ધમાલો કરવાના ધંધા કરે છે. તમને બતાવું છું. સાલાઓ ચોરો બધાને, હા હા, બધાને બોલાવો, બોલાવો બધાને. દારૂ વેચો છો, નથી રાગ આવતો તો?
તાકાત નહીં એ લોકોની એટલે.
જો આ બધા. આ બધા ભાજપના માણસો દારૂ વેચે છે.
આ ભરોણા બતાય ને.
આ ભરોણા વિસ્તાર છે, આ ભરોણા વિસ્તાર છે. અહીંયા બિચારા વોટર્સોને ઉલ્લુ બનાવવા આવ્યા છે, છેતરવા આવ્યા છે. ફરી બતાવું દારૂની બોટલો તમને. પોલીસને ફોન નથી લાગતો, પ્રાંત અધિકારી ફોન નથી ઉપાડતા. હવારમાં બહુ દાદાગીરી કરી.
ગાડી નહીં હટે ને કે તારી ગાડી ઓય, શાંતિ રાખજે તું બી. ઓય, ગાડી તારી હોય તો શાંતિ રાખજે.
અલા ભાઈ, ગાડી મારી છે, મેં કસમ છું ને હું શું
આ ફરી બતાવું, અહીં ગાડી આવી અને ભર દિવસે 10:30 વાગે,
પોલીસ વાળા આવે.
ફસાવે છે યાર.
10:30 વાગે ખુલ્લા
દેખતા નહીં ગાડી પાછળ.
મેદાનમાં આવીને દારૂ વેચવો પડે છે.
પોલીસ વાળાને ફોન ના કરો તમે.
પણ મને તો તમે બતાવો છો.
તમારાથી ફોન નહીં થતો?
તારે કરો છો શું તમે?
આ જુઓ, જુઓ, બતાવું.
સોસાયટીમાં.
હે, આ જુઓ દારૂની બોટલો. પ્રાંતને ફોન નથી લાગતો, સોરી, પ્રાંત ફોન નથી ઉપાડતા.
રિપોર્ટ નહીં આવતા.
વાળા બધા લોકો મને ફસાવે છે યાર. ગાડી પાછળ કોઈક વાંકે દારૂ મૂકી ગયું આવીને, ઇંગ્લિશ બાટલા.
આ કાયદેસરની દારૂની બધી બોટલો એમની એમ રેવા દેજે.
તો પાડી દઉં ના બધું.
હાડાઓ, કારણ વગરની દાદાગીરી કરો છો.
આ ખબર નહીં એવું કોણ છે તો આપણને નહીં ખબર. પ્રેસ વાળા ખબર નહીં કોણ.
ધંધા કરવા છે.
સાલાઓ બધાને દબાઈને 22 22 22 સીટો બિનહરીફ કરાવી દીધી છે, તોય બાયલાઓને હજી નથી એ થતું.
હા, બોલો બોલો. તમે આવો, તમે આવો.
ફોન કરવા કીધું છે.
ફોન કરો.
તમે બરોડા રોકે ગમે તે તમે આવો તો ખબર પડે.
અને કલેક્ટરનો નંબર આપ્યો છે પુષ્પેન્દ્રભાઈ.
ફોન કર.
એકવાર કલેક્ટરને ફોન કરો. મેં વિડીયો મોકલી દીધો છે.
કલેક્ટરને ફોન કર.
એમની ગાડી પકડી નથી, ગાડી વાળા અમારે કોઈ લેવા દે, ગાડીની પાછળ દારૂ હતો એ જે જોશે.
પીએમસી, જો કલેક્ટરનો નંબર છે.
ભરોણામાં આવીને હવારમાં દાદાગીરી કોણ કરતું તું? ભરોણામાં આવીને?
એવો એવો.
હે, કોણ દાદાગીરી કરતું તું?
પોલીસ વાળા જોશે.
કયો હતો દાદાગીરી કરવા વાળો? અહીંયા આય, બતાવું તને.